શું તમે પણ અમેરિકા જવાનું સપનું જોઈ રહ્યા છો અથવા તો તમારા કોઈ સંબંધી ત્યાં રહે છે? જો હા, તો સાવધાન થઈ જજો, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પના એક નિર્ણયથી આખી દુનિયામાં ખળભળાટ મચી ગયો છે અને 1 જાન્યુઆરી 2026થી અમેરિકાના દરવાજા આપણા દેશો માટે અને ઘણા દેશો માટે કાયમ માટે બંધ થઈ જશે કે શું? અમેરિકા જવા ઈચ્છતા લોકો માટે એક ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે, કારણ કે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે એન્ટ્રીના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે, જેમની કોઈએ કલ્પના પણ નહોતી કરી કે આવું થઈ શકે. 1 જાન્યુઆરી 2026થી આ કડક નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, જે મુજબ દુનિયાના 39 દેશોના લોકોની અમેરિકામાં એન્ટ્રી કાં તો સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે અથવા તો તેના પર ભારે મર્યાદાઓ લાદી દેવામાં આવશે. ટ્રમ્પ સરકારનું એવું માનવું છે કે જે દેશની આંતરિક સુરક્ષા એટલે કે નેશનલ સિક્યુરિટી સાથે કોઈ પણ પ્રકારનું સમાધાન કરી ન શકાય. છેલ્લા કેટલાક સમયમાં અમેરિકા અને સિરિયામાં થયેલા હુમલાઓએ સરકારને વિચારતા કરી દીધા છે અને હવે તેઓ કોઈ પણ પ્રકારનું જોખમ લેવા નથી માંગતા. આ કડક આદેશ હેઠળ સાત દેશો પર તો સંપૂર્ણ રીતે ટ્રાવેલ બેન લગાવી દેવામાં આવ્યો છે, જેનો અર્થ આપણે જોઈએ તો એ થાય છે કે આ દેશના સામાન્ય નાગરિકો હવે કોઈ પણ સંજોગોમાં અમેરિકા જઈ શકશે નહીં. આ યાદીમાં બુર્કિના ફાસો, માલી અને સિરિયા જેવા દેશો અને અમુક ખાસ વિસ્તારોનો પણ સમાવેશ થયો છે. આટલું જ નહીં પણ પેલેસ્ટાઇન ટ્રાવેલ ડોક્યુમેન્ટ્સ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, કારણ કે સરકારનું કહેવું છે કે આ દેશોમાં પાસપોર્ટ અને ઓળખની તપાસની સિસ્ટમ બહુ નબળી છે, જેના કારણે ખોટા લોકો વિઝા મેળવીને અમેરિકામાં ઘૂસી શકે છે અને તેવાને અમારે ઘૂસવા નથી દેવા, જે દેશની સુરક્ષા માટે મોટો ખતરો સાબિત થઈ શકે છે. આ સંપૂર્ણ પ્રગતિ સિવાય અન્ય 15 દેશો પર આંશિક રીતે એટલે કે પાર્શિયલ રિસ્ટ્રિક્શન પણ લાદવામાં આવ્યા છે, જેમાં નાઇજીરિયા અને તંઝાનિયા અને ઝિમ્બાબ્વે જેવા દેશો સામેલ છે. આ દેશના લોકો માટે હવે અમેરિકા જવું લોઢાના ચણા ચાવવા જેવું મુશ્કેલ બની શકે છે, કારણ કે સરકાર હવે માત્ર અમુક ખાસ કેટેગરી જેમ કે ઓફિશિયલ વિઝા, વર્ક વિઝા અથવા ખૂબ જ સ્પેશિયલ કેસ હોય તો જ મંજૂરી આપશે. જેનું મુખ્ય કારણ એ છે કે આ દેશમાંથી આવતા લોકો વિઝાની મર્યાદા એટલે કે સમય મર્યાદા પૂરી થયા પછી પણ ત્યાં રોકાઈ શકે છે અને રોકાઈ જાય છે અને તેમની તપાસ પણ યોગ્ય રીતે થતી નથી. નવેમ્બરમાં જે અફઘાન શરણાગતિઓ દ્વારા અમેરિકન જવાનોની હત્યા અને ડિસેમ્બરમાં આઈએસઆઈએસના હુમલાની ધમકીઓ જેવી ગંભીર ઘટનાઓએ ટ્રમ્પ સરકારને આટલો કઠોર નિર્ણય લેવા પર મજબૂર કર્યા છે. જો કે આટલા કડક નિર્ણયો જે વચ્ચે અમુક લોકોને રાહત આપવામાં પણ આવી છે, જેમાં ગ્રીન કાર્ડ ધારકો જેઓ પાસે પહેલેથી જ વેલિડ વિઝા છે તેઓ ડિપ્લોમેટ્સ અને ઇન્ટરનેશનલ સ્પોર્ટ કે પ્લેયર્સ કે અને રાષ્ટ્રીય હિત સાથે જોડાયેલા ખાસ લોકોનો આમાં સમાવેશ થઈ રહ્યો છે. હવે સૌથી મોટો સવાલ તો એ થાય છે કે ભારતીયો પર આની શું અસર થશે? તો મિત્રો, તમને જણાવી દઉં કે ભારત આ બેન લિસ્ટમાં સામેલ નથી, પરંતુ એક્સપર્ટનું માનવું એવું છે કે ભલે ભારત પર સીધો પ્રતિબંધ નથી, પણ વિઝા ચેકિંગમાં પ્રક્રિયા હવે પહેલા કરતાં વધુ કડક થઈ જશે. ફેમિલી વિઝા મેળવવા મુશ્કેલ બનશે અને બેકગ્રાઉન્ડ ચેક તેમજ ઇન્ટરવ્યૂમાં ખૂબ જ ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. એટલે કે 1 જાન્યુઆરી 2026થી અમેરિકાની સફર ઘણી બદલાઈ જવાની છે અને સુરક્ષાને સૌથી પહેલા પ્રાથમિકતા આપવામાં આવશે. જો તમે પણ આગામી સમયમાં અમેરિકા જવાનું વિચારી રહ્યા હો, તો આ નવા નિયમોને ખાસ સમજી લેવા તમારી માટે ખૂબ જરૂરી છે અને વિઝા અને ઇમિગ્રેશનને લગતી આવી જ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો.